V D News Valsad.
માનનીય સુપ્રીમ કોર્ટના SC ST અનામત બાબતે જજમેન્ટનો વિરોધ કરતા ભારત બંધના એલાન સાથે એકવીસ ઓગસ્ટે ધરમપુર પણ સંપૂર્ણ રીતે બંધ રહ્યું. આદિવાસી સમાજ દ્વારા મામલતદારશ્રીને આવેદનપત્ર આપી પોતાની વેદના વ્યક્ત કરવામાં આવી.
और लड़ेंगे और जीतेंगे। आदिवासी एकता जिंदाबाद। लड़ेंगे, जीतेंगे, लड़ेंगे, जीतेंगे और लड़ेंगे और जीतेंगे और लड़ेंगे और जीतेंगे। आदिवासी एकता जिंदाबाद। आदिवासी एकता जिंदाबाद। आदिवासी एकता जिंदाबाद। लड़ेंगे, जीतेंगे, लड़ेंगे, जीतेंगे, लड़ेंगे। વિરોધ કરીએ, વિરોધ કરીએ। સુપ્રીમ કોર્ટના જજમેન્ટનો વિરોધ કરીએ, વિરોધ કરીએ। સુપ્રીમ કોર્ટના જજમેન્ટનો વિરોધ કરીએ, વિરોધ કરીએ। આદિવાસી એકતા જિંદાબાદ। આદિવાસી એકતા જિંદાબાદ। લડેંગે, કરીએ, વિરોધ કરીએ। સુપ્રીમ કોર્ટના જજમેન્ટનો વિરોધ કરીએ, વિરોધ કરીએ। સુપ્રીમ કોર્ટના જજમેન્ટનો વિરોધ કરીએ, વિરોધ કરીએ। લડેંગે, જીતેંગે,
લડેંગે, લડેંગે, और लड़ेंगे और लड़ेंगे। જય આદિવાસી, જય આદિવાસી।
આપણા જે આદિવાસી સમાજના ધરમપુરના દરેક આગેવાનો, સરપંચશ્રી આવ્યા છે, જયશ્રીબેન બી સહકાર આપવા આવ્યા છે. પહેલાં તો તમામનો આભાર કે આપણું સંગઠન હજુ બી એક મેસેજ દ્વારા બધા ભેગા થઈ જાય છે. આજે આપણે માન્ય સુપ્રીમ કોર્ટે જે જજમેન્ટ આપ્યો છે જાતિનું વર્ગીકરણના વિરોધમાં આપણે બધા ભેગા થયા છે. આખું ભારત બંધનું એલાન હતું, એના સમર્થનમાં આપણે બી ધરમપુર બંધનું એલાન આપ્યું હતું અને એમાં તમામ વેપારી વર્ગનો બી આભાર માનીએ કે જેમણે બંધમાં સહકાર આપ્યો છે. સાથે આજે આપણે મામલતદાર સાહેબને મામલતદાર સાહેબ મારફત મહામહિમ રાષ્ટ્રપતિને આવેદનપત્ર આપવાનું છે. એમાં આપણી આપણો જે વિરોધ છે એ પણ દર્શાવ્યો છે. સાથે જે એક ડૉક્ટર દીકરી પર જે નર પિશાચો દ્વારા જે બળાત્કાર જેવી ઘટના કરીને મારી નાખવામાં આવ્યો એને સખત શબ્દોમાં વિખોડીએ છે. પણ સાથે દુઃખની વાત પણ એ છે કે જ્યારે અત્યારે જે સંગઠનો વિરોધ કરી રહ્યા છે, આદિવાસી સમાજને એ બાબતનું દુઃખ છે અને એ બાબતમાં ન્યાય મળવો જ જોઈએ. પરંતુ જે વખતે આપણી દીકરીઓને મણિપુરમાં જે રીતના ઘટના બની ત્યારે આજે હમણાં જે વિરોધ કર્યા છે એમાંથી એક પણ દેખાતો નહીં હતો. એ વાતનું સખત આદિવાસી સમાજને દુઃખ છે, કારણ કે તે વખતે બી બધાએ સહકાર આપવો જોઈએ. આપણે તો સહકારમાં છે જ. બીજી વાત, આપણા બે દીકરાઓને મારી નાખ્યા કેવડિયા ખાતે, તેમના ન્યાય તેમને પણ હજુ પૂરેપૂરો ન્યાય મળ્યો નથી. આપણા વિસ્તારોમાં અનેક પ્રોજેક્ટો પણ આવી રહ્યા છે, વિનાશકારી પ્રોજેક્ટ.
ભાંભા ગામ બતાવે અને પછી ડાયરેક્ટ સિંધુંબર, તો વચ્ચે કોઈ ગામ આવવાનું કે નહીં આવવાનું? આવે ને? એટલે આ ઉલ્લુ બનાવવાના ધંધા કરે છે. આપણને બધાએ જાગવું પડશે, એકતા રાખવી પડશે. આજે આપણે આવેદનપત્ર આપીને શાંતિપૂર્ણ રીતે છૂટા પડવાનું છે, પરંતુ જ્યારે પણ કંઈક કોઈને પણ તકલીફ પડે તો એક મેસેજથી બધાએ ભેગા થવાનું છે. જય આદિવાસી.
જય આદિવાસી. આજે આપણે જે સુપ્રીમ કોર્ટે જે આપણા એસટી એસસી ના વર્ગીકરણ માટેનો જે ચુકાદો આપ્યો છે, ખરેખર આ ખૂબ જ આ ભયજનક વિસલ વાગી ગઈ છે. આપણને નથી ખબર પડતી. આપણે અહીં બધા ભેગા થયા છે કે ભાઈ આપણે ખાલી આ બંધ કરાવવા માટે નથી ભેગા થયા, પણ આપણા ભવિષ્યમાં આપણા બાળકો આપણને ગાળ નહીં દે તેના માટે ખરેખર આ જે આદિવાસી નથી આવ્યા તેને બી આપણે બધા મેસેજ પહોંચાડજો કે આપણે આજે કમલેશભાઈ, કલ્પેશભાઈ, ભાઈ સુરેશભાઈ સુરેશભાઈ ધીરજભાઈ, આપણે બધા જે ભેગા થયા છે એ માત્ર કંઈ મારાને તમારા માટે નથી ભેગા, તમામ સમાજના આ સમાજ પર એક મોટી આફત આવી રહી છે તે એટલે સમાજના આગેવાનો પહેલ કરે છે અને એ પહેલમાં તમે બધાએ સહકાર આપ્યો. અને બીજું કે ખરેખર આજે આજે દુકાનો બંધ કરી, અમારે વગર કહેવા વગર જેણે દુકાનો બંધ કરી એ વેપારીઓનો બી ખૂબ ખૂબ આભાર. જો વેપારીઓ આપણને જો સહકાર આપતો હોય તો આપણા વાળાએ બી આપણા વાળાને સહકાર આપવો જોઈએ. એટલે આ ટૂંકી નોટિસમાં આપ સૌ બધા અહીં ઉપસ્થિત રહ્યા તે બદલ પહેલાં તો આપ સૌનો ખૂબ ખૂબ આભાર. અને મેસેજ પહોંચાડજો કે આ છે ને ખાલી માત્ર જયશ્રીબેનની, કલ્પેશની, ધીરજભાઈની કે આ લોકોની, કલ્પેશ કમલેશભાઈની કે એ લોકોની આ લડાઈ નથી, લડાઈ સમગ્ર આદિવાસી સમાજની છે. જ્યારે નવમી ઓગસ્ટ હોય ને ત્યારે ડીજે આ સમાજ, આ મારે કહેવા પડે કે નવમી ઓગસ્ટ હોય ને ત્યારે ડીજેમાં નાચવા માટે હજારો પબ્લિક રોડ પર આવી રહી, જ્યારે સમાજ પર આફત આવે છે ત્યારે એક પણ આદિવાસીના દીકરાઓ ખાઈ નીકળતા નથી. એ ખૂબ જ આપણા માટે ખૂબ જ દુઃખની વાત છે. એટલે આપ સૌ બધાને કહેજો કે ભાઈ દરેક સમાજ પર કંઈ પણ તકલીફ આવે ત્યારે આપણે એક થવું. જો એક લાકડી હશે તો બધા ભાંગી જશે, પણ આ ત્રણ ચાર લાકડી કે બધી લાકડી ભેગી થાય, કોઈની તાકાત નથી સરકારની, પોલીસની કે પછી કોઈની બી કે આપણને ભાંગી શકે ને તોડી શકે. એટલે આપણી એકતા જવી જરૂરી છે. એટલે આપ સૌ અહીં મોટી સંખ્યામાં ઉપસ્થિત થયા, કમલેશભાઈ, ધીરજભાઈ, બધાને આભાર, કારણ કે બધા એમ થાય કે વલસાડથી વલસાડ.
એની માટે ટૂંકી માહિતી આપી દઉં કે આમાં જે સુપ્રીમ કોર્ટે SC ST બે માટે સ્પેશિયલ કાયદો ઘડવામાં આવ્યો છે, એમાં ચોથા વર્ગના કર્મચારી ક્લાસ વન સુધીના જેટલા પણ આદિવાસીઓ નોકરી કરે છે કે SC સમાજના નોકરી કરે છે, એ લોકો માટે અનામત નીકળી ગયું છે આજની તારીખમાં. એ લોકો હવે એમના દીકરાઓ ભણશે તો અનામતનો એમનો લાભ નથી મળવાનો મળવાનો એમ સુપ્રીમ કોર્ટ કહે છે, આપણે નથી કહેતા. બંધારણમાં આવી જોગવાઈ નથી, તેમ છતાં બંધારણને ઉપરવટ જઈને આ જજમેન્ટ આપવામાં આવેલું છે. એટલા પૂરતું આ બધાનો સમજ પણ આપવાની જરૂર છે કે આપણા અડધા લોકોને તો ખબર જ નથી આ જજમેન્ટ હું અને વાત હું એમ. તો મૂળ વસ્તુ આ છે. એટલે આપણે આદિવાસી આપણને મટાવી દેવાનું કાવતરું કાવતરું સુપ્રીમ કોર્ટ દ્વારા કરવામાં આવ્યું છે. જય આદિવાસી.
જય આદિવાસી. લડેંગે और લડેંગે, हम हमारा हक मांगते, नहीं किसी से भीख मांगते। हम हमारा हक मांगते, नहीं किसी से भीख मांगते। આજરોજ એકવીસ તારીખે સંપૂર્ણ ભારત બંધનું એલાન હતું અને આપણે જોઈએ કે જિલ્લામાં ઘણા વિસ્તારોમાં, અલગ અલગ જિલ્લાઓમાં, ટ્રાઇબલ વિસ્તારોમાં, એટલે એકચ્યુઅલી ભારત પૂરું બંધનું એલાન છે અને ઘણા લોકો વેપારીઓ સહકાર આપ્યો અને ઘણી જગ્યાએ કહેવા જવું પડ્યું છે કે રિક્વેસ્ટ કરવી પડી છે કે ભાઈ, આજના દિવસે બંધ રાખી અમને સહકાર આપો. એક દુઃખદ ઘટના છે, જે બનાવ બન્યો છે એ સમાજની અંદર વર્ગીકરણ કરવાનો SC ST સમાજનો જે સુપ્રીમ કોર્ટે કાયદો કર્યો છે એ લોકોને જાગૃતતા નથી. બસ આની અંદર કેવું છે કે સમાજની અંદર ભાગલા પાડી અને પોતાની રાજનીતિ કરે. અને આપણે પણ આપણા સમાજથી કે અનામતથી ધારાસભ્ય અને સાંસદ સભ્યને મોકલેલા છે, એ આપણી અવાજ ઉઠાવતા નથી, એના કારણે આપણે અહીંયા ભેગા થવું પડે. અને એકવારની વારંવાર આપણે ઘટના જો જોઈએ છે તો મણિપુરની ઘટના જોઈએ છે, મધ્યપ્રદેશની ઘટના જોઈએ છે, રાજસ્થાનની જોઈ છે અને અત્યારે જ હાલની અંદર દસથી દસ દિવસ પહેલેની જ વાત છે કે કેવડિયા કોલોનીની અંદર જે બે ભાઈઓને મારી નાખવામાં આવ્યા છે, જ્યારે મારી નાખ્યા પછી ચોર સાબિત કરે છે. હકીકતમાં ચોર હતા તો આ પોલીસ પ્રશાસન હતું ને, તો તે સમયની અંદર પોલીસ પ્રશાસને એક કાયદો હાથ પર લેતા પેલા જે જે વ્યક્તિને મરણ ગયા છે એના માટે એ આરોપીને પકડવાના હતા, ત્યારે મજૂર વર્ગને પકડ્યા છે, એની પછાડી કોનો હાથ છે એને પકડ્યા નથી. અને અત્યારે જ લગભગ આ ચાર પાંચ દિવસ પહેલાની એક ઘટના બની છે, જેની અંદર એક બાળકી ડોક્ટર હતી અને એની સાથે જે ઘટના ઘટી છે, એવી ઘટના ભારતની અંદર વારંવાર થાય છે. શાના માટે થાય છે કે કાયદો વ્યવસ્થા બરાબર એમનું કામ નથી કરતી, પ્રશાસન એનું કામ નથી કરતું, જેના કારણે આવી ઘટના બને છે. અને ત્યારે જ ત્યારે સમાજના આગેવાનો કે સમાજે રસ્તા પર ઉતરવું પડે છે. એ જ કારણથી આજે પણ અમે આપણે ઉતર્યા છે. સમાજની અંદર જે સુપ્રીમ કોર્ટનો કાયદો છે કે વર્ગીકરણ કરી સમાજની અંદર જ ભાગલા પાડી અને વેર વિખેર કરી નાખવાનું, જેણે પહેલી વાર અનામતનો લાભ લીધો હોય તેના પરિવારને લાભ મળે નહીં. શાના માટે નહીં મળે? અનામત અમારો આજીવન અધિકાર છે, સંવિધાનમાં લખેલું છે. તમે સંવિધાનથી ઉપર જાઓ, તમે સંવિધાન બદલવાના પ્રયાસ કરો છો, એ અમે ચલાવશું નહીં. અને સમાજની અંદર આપણે ઘણીવાર જોઈએ છે કે નવ ઓગસ્ટની દિવસે પચીસ હજાર, પચાસ હજાર કે લાખોના ટોળામાં આવી જતું હોય તો આ લડાઈ સર્વ સમાજની છે. આ સમાજની અંદર દરેક વ્યક્તિને કામ લાગે એવો આ કામ છે, જેની અંદર સમાજે આગળ આવવું જોઈએ. ખાલી ગણતરીના માણસો આગેવાનો છે એ આહવાન કરશે કે ભાઈ આવી રીતના કાયદો ઘડાયો છે, એની પણ જાગૃતતા આવવી જોઈએ. કેમ નથી આવતી? આવવી જોઈએ. અને ઘણીવાર પ્રશાસન સાથે જે સંઘર્ષ થાય, અમે તો એવી આશા રાખીએ છીએ કે ભારત બંધનો એલાન હતો આખા ભારતની અંદર, તો આની અંદર અમને સહકાર પ્રશાસન પણ આપે, પણ અહીં અમને અધૂરો સહકાર મળી રહ્યો છે. એ સહકાર આપવો જોઈએ. કેમ કે અમે અમારા હક માટે લડીએ છીએ, અમારા સમાજ સાથે થયેલા અત્યાચાર માટે લડીએ છીએ, અને એના બાકીના લોકોને એ લોકો સહકાર આપતા હોય તો આ સમાજને કેમ સહકાર નથી આપતા? આ આ જગ્યાએ આ સહકાર પ્રશાસન આપવું જ જોઈએ.
અને અમારા સમાજની અંદર રિક્વેસ્ટ છે કે આ ચાલો કે આ ઘડી ઘડી ઘણીવાર એવું થયું છે કે અમારે બંધ કરાવવા જવું પડે. જો તો અમે એક સંદેશો મોકલીએ છીએ અને લોકોને જાણ થાય કે ભાઈ કાલે બંધનો એલાન છે, તો દરેક વેપારી વર્ગ, નાના વેપારી, દરેક સમાજના આગેવાનો સહકાર આપે અને મોટી સંખ્યામાં જોડાય એવી અપેક્ષા રાખીએ છીએ. એ સાથે હું વિરમું છું. જય આદિવાસી! હમ હમારા હક માંગતે, હમ હમારા હક માંગતે.
જય આદિવાસી, જય આદિવાસી. હવે આખા ધરમપુર તાલુકામાં લગભગ એકસો ને આઠ ગામ છે. એમાંથી હાલના તબક્કે આપણી હાથે ફક્ત ખારવેલ ગામના સરપંચ, અમારા મોટી ડોંગરી ગામના માજી સરપંચ અને બોપી ગામના નવસુભાઈ માજી સરપંચ આટલા જ સહકારમાં આવ્યા છે. તો આપણે બી આગળ દિવસોમાં વિચારવું જોઈએ. નવ પંચાયતનું ઇલેક્શન આવતું છે, આદિવાસી સમાજના સરપંચ ચૂંટાય વિચારધારાવાળા એ નક્કી કરજો. આજથી રાજેશભાઈને વિનંતી કરો જરા બે શબ્દો કહેવા. એક એક જ સરપંચ આવેલો છે તો.
જય આદિવાસી. આજે ખરેખર આપણા SC ST ઓબીસીના વિરુદ્ધમાં જે સુપ્રીમ કોર્ટે જે કાયદો આપ્યો એના વિરુદ્ધમાં મેં ત્યારે પણ કીધું હતું કે આપણા આદિવાસીઓમાં સંગઠન જ નથી, કેમ કે જ્યારે પણ આવું કંઈ આવે ત્યારે કોઈ નથી આવતું, અને જ્યારે પેલા ડીજે પર નાચવાનું હોય ત્યારે બધા હજારો માણસો આવે છે. એટલે આપણે ક્યાં સુધી આ નાચતા કૂદતા રહેવાનું? એટલે હવે તો આપણે આવેદન પણ કેટલા આપીએ એવું થાય મને તો, કેમ કે આવેદન આપે ને એને કંઈ કાર્યવાહી નથી થતી. હવે આપણા જે ચૂંટાયેલા ધારાસભ્યો છે, એમપી એમએલએ છે, એ લોકો આપણે ગામમાં આવે તો આપણે એ લોકોને પકડીને ત્યાં સવાલ પૂછવો જોઈએ. હવે તો આપણે તમામ ગામના આગેવાનો એ મળીને, કેમ કે આપણે આવેદનો આપીએ અને ત્યાં સરકાર આપણી સાંભળતી નથી. એટલે હવે તો આપણા એમપી એમએલએ જ્યારે પણ આપણા ગામમાં કંઈ પણ ઉદ્ઘાટન કરવું તો આવે જ છે, તો ત્યારે આપણે એમને સવાલ કરવાનો અને આપણે આદિવાસીઓ એક થઈએ એવી શુભેચ્છા.
નેક્સ્ટ ટાઈમ અરવિંદભાઈના ઘરે જ ધમાલ નાખી દઈએ. આજે તમે બધા આવ્યા, જે સહકાર આપ્યો સમાજને અને કોઈ પણ માણસ જાતને સહકાર આપ્યો તે બદલ તમને ધન્યવાદ છે. અત્યારે આખા દેશમાં અરાજકતા ફેલાઈ રહેલી છે. તમે જોયું છે, મણિપુર છે, ઝારખંડ છે, છત્તીસગઢમાં કંઈ ના કંઈ બનાવો બનતા રહેલા છે અને આપણને એક દિશામાંથી છૂટા પાડી રહેલા છે. ત્યારે જે કાયદો અને વ્યવસ્થા જાળવવાનો હોય તે લોકસભામાં કાયદા બને છે, લોકસભામાં બધું થાય છે અને વિધાનસભામાં પણ થાય છે, પરંતુ એ લોકો ત્યાં બેસીને પોલીસવાળાને આગળ કરીને આપણને હેરાન કરવાની વાત કરે છે. તમે બધા સમજી ગયા છે, એટલે પેલા ચેતી જજો કે આ વસ્તુ હવે નહીં બને, કારણ કે અમે બધા સમજદાર છીએ. બીજી વસ્તુ એ છે કે કાયદો ત્યાં બને, સુપ્રીમ કોર્ટે કંઈ આપવાની જરૂર નથી, પણ સુપ્રીમ કોર્ટમાં આ લોકો બધા જે આગેવાનો છે, રાજકારણીઓ છે, એ ડાયરેક્ટ યુપીએસસી એ પરીક્ષાઓ લેવા વગર ડાયરેક્ટ જજ બેહાડે છે, ડાયરેક્ટ બીજી જગ્યાએ લઈ લે છે અને પછી આ પરિસ્થિતિ ગંભીર કરેલા.